શેઠને ઠગી આવ્યો, ભાઈ ઠગી આવ્યો. ઓય, ચંદ્ર શેઠને ઠગી આવ્યો, ઠગી. આજ તો મલક બધાના રૂપિયા. હોય, ચંદ્ર શેઠને ઠગી આવ્યો, ચંદ્ર શેઠને ઠગી. ચંદ્ર શેઠને ઠગી આવી અને રૂપિયા લઈ આવ્યો. હોય, આ એંડામાંથી કરી ઉપાડ. હવે ભલે રહ્યા ગોતે, આપણે અહીંયા રહેવો નથી. એ રે ગોતી ગોતીને થાકશે ત્યારે આપણે જડશું નહીં. આ રૂપિયા લઈને ભાગી જવો છે. આ એંડા છે બીજા ભાઈના, એના ઉપર કર્યો ઉપાડ સૂર્યભાઈએ. હવે ચંદ્રશેઠ ભલે રહ્યા ગોતે, હા, એને આપણે જડશું નહીં. ને ચંદ્રભાઈ, ચંદ્રશેઠ ગોતી ગોતીને થાકશે તો આપણે જડવાના નથી. આપણે સૂર્યભાઈ આ એંડા ઉપર કરી લીધી ઉપાડ, ભલે રહ્યા ગોતે. <laughs> કેમ દોસ્તો, બરોબર ને? રામ રામ.